તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને આજે તો છે આપણી ચૈત્રી નવરાત્રી. આજે માતાજીના નોરતા આજથી બેસી ગયા છે, નવ દિવસ નોરતા રહેશે અને આપણે બાનો ગરબો સાંભળશું અને બહુ બધી મજા કરશું. ચાલો આપણે મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે તો બાબુ શું નાસ્તો બનાવે છે તે જાણીએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બાબુ
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બોલો બોલો.
કેમ છો?
બસ જો નાસ્તાની તૈયારી હાલે છે.
હમ શું છે નાસ્તો?
નાસ્તો તો શું છે, આજે થેપલા બનાવ્યા છે.
થેપલા, બાબુના ફેવરેટ થેપલા.
હા, આજે થેપલા ને ચા.
ચા ને થેપલા. ને આજે નવી સાડી પહેરી છે, શું વાત છે?
હવ, આજે નોરતા છે તો મેં કીધું સાડી પહેરી લઈ દીવાબત્તી કરવા તા.
હમ ચૈત્રી નોરતા છે ને આજે, આજથી બેસી ગયા માતાજી નોરતા.
હા, એટલે હા હો, માતાજીના નોરતાથી બેસી ગયા તો મેં કીધું લાઈની આજે સાડી પહેરી લઉં.
હા, હવે નવ દિવસ.
હા, એમાં સમય હોય તો પછી સાડી, પછી નકર પાછા વચમાં ડ્રેસમાં આવી જાય.
હા, એ વાત સાચી, એવું છે.
એ હા, તે જો દીવાબત્તી કરી નાખ્યા.
હા
બાપુજી ને દાદાની બે વૈયા ગયા સાઈડ ઉપર નાસ્તા પાણી કરી.
હા, નાસ્તો પાણી કરીને વહી આવે.
હા, ઈ બેન ભાખરી કરી દીધી.
હા,
મેં તો આપણે બાકી છે થોડાક આપણે આટલું થેપલા કરી નાખીએ.
હમ અને મિત્રો આપણે નાસ્તો પાણી કરીને ફ્રી થઈ ગયા છીએ ને તો ચાલો હવે આપણે બાપુજીની સાઈડ ઉપર જઈએ અને શું શું વર્ક કરે છે એ તમને બધાને દેખાડીએ. અને ફાઇનલી આપણે આવી ગયા છીએ બાપુજીની સાઈડ ઉપર ને તમે જોઈ શકો છો બહુ તડકો છે મિત્રો, બહુ તડકો છે મિત્રો. અને આવા તડકામાં હાર્ડ વર્ક કરવાનો એટલે આમ વાત જ જવા દ્યો તમે, બહુ જ આમ કઠણ છે. આ દાદરો છે મિત્રો, અહીંયાથી આપણી સીડી બેસે, જોઈ શકો છો તમે. આ છે મિત્રો દાદરો અને અહીંથી આપણે આખો આમ દાદરો બેસે, તમે જોઈ શકો છો. અહીંયા દાદરા દોર્યા છે, અહીંથી આમ ત્યાંથી આમ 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 પગથિયા છે. અહીંયા માથે લોખંડ બંધાઈ જાય અને એની માથે પછી આમ દાદરાના લોખંડના ટપ્પા લાગે, આમ લોખંડના ટપ્પા લાગે અને પછી એને સિમેન્ટ રેતીથી બધું ભરે, પછી મસ્ત સીડી આપણી થઈ જાય. સીડી સીડી થઈ જાય પછી તમને દેખાડશું. મિત્રો અત્યારે આ દાદરાને આવા લાકડાના ટેકા કહેવાય ને, લાકડાના ટેકા આ મારીને દાદરાને ઊભો રાખ્યો હોય, આ લોખંડની પ્લેટોથી ઊભો રાખ્યો હોય, નકર તો મિત્રો આ ન મારીએ ને તો તો દાદરો પડી જાય.
અને મિત્રો, આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં અને બાપુજીની સાઈડ ઉપર આપણે ગયા હતા, તો તમને કેવી લાગી એ જરૂરથી જણાવજો અને તમને બધું મેં કેવું સમજાવ્યું એ પણ જરૂરથી કોમેન્ટ કરીને કહેજો. અને શું છે બાપુ આજની રસોઈ?
આજે આખા રીંગણા બટેટાનું શાક, ભરેલા રીંગણા અને રોટલી.
શું વાત છે, ભરેલા? હા, રીંગણા ભરી દીધા આપણે એમ ને?
જો આમાં તળાવા નાખી દઈ,
હા,
પછી બટેટા ભરેલા.
હમ
આ બધું તળાઈ જાય અંદર ને અંદર તેલમાં, પછી મસાલો નાખી દેવાનો.
આ મસાલો કર્યો એમ ને ગ્રેવી માટે?
હા, એ ગ્રેવી હાટું
શેનો મસાલો કર્યો?
તલ, સિંગદાણા, પછી ગરમ મસાલો, હળદર, મરચું મરચું એ બધા રેગ્યુલર મસાલા.
હા હા, અને ભૂકો, સિંગદાણાનો ભૂકો તો નાખ્યો જ હશે.
હા, સિંગદાણાનો ભૂકો તો જ તે આખા રીંગણા બટેટા થાય ને.
હમ મસ્ત મસાલો કર્યો છે. હવે તળાઈ જાય પછી આ નાખી દેવાનો,
આ મસાલો નાખીને પછી પાણી નાખવાનું.
પાણી એડ કરી દેવાનું. અને હવે બાપુ આમાં પાણી એડ કરવાનું કે નહીં?
હા, આજે છે ને દાળ નથી બનાવવાની.
હમ સ્પેશિયલ ખોરાક દાળ ભાત નથી બનાવવાનો.
અને હમ બાપુજીને તને ખબર છે ને, એક ઊંધિયું હોય ને એક આખા રીંગણા હોય તે દાળ નથી ખાતા. તે આની ગ્રેવી જાજી કરવાનો છે રસો, એટલે આપણે ગ્રેવી જાજી કરીએ એટલે ઘટ રસો થાય.
હા, તઈ દાળ ભાત. હા
ઈ શાક ભાત ખાવાના.
હા હા, શાક ભાત મજા આવે.
આજે સવારથી ઓર્ડર હતો.
હા, બાપુજીનો સવારથી ઓર્ડર હતો એમ ને?
હા
તો એવું છે ને. હવે આને સીટી કેટલી પડવા દે?
હા, આગળ જો બધું કૂણું ને નાનું નાનું છે તે આપણે ત્રણ સીટી આપણું શાક રેગ્યુલર થઈ જાય.
હા, થઈ જશે. તો કેમ છો બધા મિત્રો? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે અને આપણે ચા પાણી પીને ફ્રી થઈ ગયા છીએ. અને આજે તો ચૈત્રી નવરાત્રી છે, તો માતાજીનું મસ્ત મજાનું એક બાનો ભજન નહીં, આ વખતે આપણે ગરબો સાંભળીએ, કારણ કે ચૈત્રી નવરાત્રી છે તો બધા ગરબા ગાય, સાંજે આરતી આરતી માતાજીની કરે, ધૂપ દીવા કરે. તો ચાલો આપણે બાનો મસ્ત મજાનો એક ગરબો સાંભળવી અને ગુડ આફ્ટરનૂનની શરૂઆત કરીએ. તો ગુડ આફ્ટરનૂન બા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મજા.
કાલે તો આપણે કઈ ભજન કે ગીત ગાયું નહોતું. મેં કીધું ચૈત્રી નવરાત્રી બેસે છે અને તમ બધાને તમારું ગીત બહુ ગમે છે, ભજન ગમે છે. મેં કીધું ચાલો આજે બાની પાસે ચૈત્રી નવરાત્રી છે તો એક ગરબો ગૌરાવીએ. તો ચાલો એક મસ્ત મજાનો ગરબો સંભળાવો છો ને?
હા બાપા.
તો ચાલો સંભળાવો મસ્ત મજાનો એક ગરબો.
ઘૂમતો ઘૂમતો જાય આજ માનો ગરબો, ઘૂમતો જાય પવન ઝપાટા ખાય, આજ માનો ગરબો ઝલતો જાય, ઈરે ગરબામાં માતા સાઉન્ડ માને નીરખું, ઈરે ગરબામાં માતા ખોડિયાર માને નીરખું, લળી લળી લાગુ પાય તોય માનો ગરબો જલતો જાય, જલતો જલતો જાય. આજ માનો ગરબો જલતો જાય, પવન ઝપાટા ખાય, આજ માનો ગરબો જલતો જાય. ઈરે ગરબામાં હું તો બ્રહ્માણીને નીરખું, ઈરે ગરબામાં હું તો બ્રહ્માણીને નીરખું, ઈરે ગરબામાં મારા શિકોતરને નીરખું, હે લળી લળી લાગુ પાય તોય માનો ગરબો જલતો જાય, જલતો જલતો જાય. આજ માનો ગરબો જલતો જાય, પવન ઝપાટા ખાય, તોય માનો ગરબો જલતો જાય. હીરે ગરબામાં માતા મેલડી માને નીરખું, હીરે ગરબામાં માતા રાંદલ માને નીરખું, હે લળી લળી લાગુ પાય તોય માનો ગરબો જલતો જાય, પવન ઝપાટા ખાય તોય માનો ગરબો જલતો જાય, જલતો જલતો જાય, તોય માનો ગરબો જલતો જાય.
વાહ બા વાહ, બહુ મસ્ત ગરબો ગાયો અને મજા આવી ગઈ. આ પહેલી વાર ગરબો સાંભળ્યો અને મજા આવી ગઈ હો બા.
ચામુંડ માની જય, ખોડિયાર માની જય, બ્રહ્માણી માની જય, શિકોતર માની જય, માં મેલડીની જય, રાંધલ માની જય.
હા હા, વાહ બા વાહ. અને બા તમારો ગરબો સાંભળીને બહુ મજા આવી ગઈ. અને હવે આપણે તમારે નવે નવ દિવસ ગરબા સંભળાવવાના છે હો બધાને, આપણે યુટ્યુબ ફેમિલીને. અને મિત્રો, તમને કેવો ગરબો લાગ્યો એ જરૂરથી કોમેન્ટ કરજો. અને તમે આપણા વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ નથી કરતા તો જરૂરથી લાઇક, શેર ને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને જે નવા હોય એ બધા આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ તમારા બધા ફેમિલીને, બધા મિત્રોને શેર કરજો. અને બાનો ગરબો કેવો લાગ્યો એ તો જરૂરથી જ કોમેન્ટ કરજો. શું કેવું બા? શું કેવું બા?
આ ભાઈ આ ચૈતર મહિનો છે, ઓલા નોરતા કરતા આ નોરતા મોટા, સમજો.
હા હા હા, નોરતા મોટા.
આ ચૈતર મહિનાના નોરતા બહુ મોટા.
હા બા, સાચી વાત છે. હા
અટાણ હવન બવન પિતૃ બધું આ મહિનામાં કરે, બધું પિતૃ કાર્ય કરે, માતાજીના સંત આરતી બધું આજ થાય.
હા, હવન પણ આ મહિનામાં કરે, ચૈત્ર મહિનો છે. હા, પિતૃ કાર્ય કરે. હા હા, આજ મહિનામાં થાય. એટલે એવું છે બા. અને આપણે આ બધા આપણા જૂના ગઈઢિયા અને આપણા બા દાદાને ધન્યવાદ દેવો પડે કે આવા ગરબા ગાય ને પેલાની જૂની જૂની વાતો કરે. ને અત્યારની પેઢીને તો બધા ઇંગ્લિશ ગીત આવડે નહીં બા?
તઈ આવું કોઈને આવડે નહીં ભાઈ.
હા, આવા ગીત નો આવડે. અને હવેની તો આ છેલ્લી પેઢી છે, મને એવું લાગે છે. તમને શું લાગે એ જરૂરથી કોમેન્ટ કરીને કહેજો, કારણ કે હવે આગળની પેઢીને તો આવા ભજન, ગીત, ગરબા એવું તો નહીં આવડતું હોય.
અટાણે લગ્નના ગીતે નથી આવડતા.
હા, અત્યારે લગ્નના ગીત પણ નથી.
ડિસ્કો ડિસ્કો ડિસ્કો, બસ, બીજી વાત નહીં.
હા હા, સાચી વાત છે બા, કારણ કે લગ્ન હોય એટલે ડીજે ને ડિસ્કો ને ગીત નો આવડે અત્યારે બાબત કોઈને.
રાંધણમાંના ગીત કેવા હોય તો પછી એમ
હા, રાંદલમાના. હા, સાચી વાત છે. તો એવું છે મિત્રો, અને કમેન્ટ કરીને અમને તમે જણાવજો કેવું લાગ્યું.
મને મને જણાવે તો મને ખબર પડે મારા ગરબા બધાને ગમે છે એમ.
હા, તો તમે કોમેન્ટ કરીને કહો તો હું બાને બધી કોમેન્ટ સંભળાવું, અમારા ફેમિલીને બધી કોમેન્ટ સંભળાવું, એટલે તમે જરૂરથી કોમેન્ટ કરીને કહો જો.
હા હા.
મિત્રો, આપણે ફરી પાછા આવી ગયા છે કિચનમાં અને બાબુ, આપણે સાંજની શું રસોઈ છે?
ભાઈ આજે મહેમાન એવા એવા છે કે મહેમાન કાંઈ નવીન ખાતા નથી, તો પછી મહેમાનને જે ભાવે આજે બનાવવાનું છે.
હા હા, કાકા ને કાકી આવ્યા. કેમ છે કાકી?
બસ મજા હો.
હું કે ઢીંગલી બહુ બેન, કેમ છો?
ભઉબેન આવ્યા છે.
તો વાંધો નહીં.
હા, હવે તે અહીંયા મેં કીધું આજે થોડીક ટમેટાની ચટણી કરી નાખું.
હમ, ટમેટાની ચટણી.
આ બહુ સારી થાય. જો આજે ટમેટાની ચટણી કરીને ભરત કાકાને ખવડાવવાની છે.
હા, ભરત કાકાને ખવડાવવાની છે.
મેં કીધું એક નવીન આઈટમ બનાવું,
ટમેટાની ચટણી કેવી હોય બાબુ?
એ તમે બધા ખાજો, આજે હું બનાવું.
તમે બધા પણ ટેસ્ટ કરજો બાબુ બનાવે એ રીતના.
હા, અને તમને જો ક્યારેક શાક ન ભાવે ને તો હું ટમેટાની ચટણી બનાવીને હું ખુદ ખાઈ લઉં છું.
હા હા, એ વાત સાચી.
એટલે જો આજે બનાવું છું, તમને બધાને ભાવે. અને આ ચટણી ચાર પાંચ દિવસ એવી ને એવી રે, બગડે ને હોય.
હમ, બગડે નહીં એમ એવું.
એટલે આજે જો ટમેટાની ચટણી આ થાય છે, ટમેટા તેલમાં હાતળી નાખવાના અને આને આમનમ ને આમનમ ચડવા દેવાના.
હા, હમ, સાતરીને ટમેટા ચડવા દેવાના એમ ને?
હા,
અને આપણે શાક બનાવવાના છો કે?
નહીં તે જો આજે ટમેટાની ચટણી કરવાની અને થોડીક ચા ને ભાખરી કરવાની, થોડુંક મોળું દહીં રાખવાનું ને થોડુંક વઘારવાનું.
હા, અચ્છા, એવું છે એમ ને?
હા, આજે બધું.
દહીં તિખારી કરવાની છે.
હા, આજે દહીં તીખારી કરવાની છે લસણ નાખી. તે હવે જો આ ટમેટા અમને ચડવા દેવાના, હાવ ટમેટા ચડી જાય પછી ચટણી ખાંડેલી નાખવાની.
હમ, એટલે લસણ વાળી ચટણી નાખવાની કે કોરી?
હા, લસણ વાળી હો.
લસણ વાળી ને?
હા, લસણ વાળી ચટણી. પેલા આને ધીમે ગેસે ચડવા દેવાના હાવ.
હમ, ધીમે ગેસે ચડવા દેવાના, આમ સાતરી જાય ને પાકી જાય પછી નાખવાની.
હા, હાવ પાકી જવા દેવાના, આપણે શાક કરીએ એવા નહીં.
હમ, હા, શું આપણે મીઠું નાખ,
આની આપણે ચટણી બનાવવાની. મીઠું ને હળદર નાખીને ચડવા દઉં છું.
હળદર મીઠું નાખીને ચડવા દેવાનું.
હા,
અને અહીંયા આપણા મસ્ત મજાના ટમેટા સારી રીતના ચડી ગયા છે, સાવ ગ્રેવી થઈ ગયા છે, તમે જોઈ શકો છો.
હા, તો હા, હવે આ લસણ વાળી ચટણી આમાં નાખવાની.
નહીં બાપુ?
મીઠું ને હળદર તો નાખી દીધા હતા, અને આ લસણ વાળી ચટણી આમાં આ બધી આ ખાંડીને નાખવાની હો, પણ લસણ દેખાવું ન જોઈએ તો તો પછી તમને ચાવવામાં આવે
હા, મીઠું ને હળદર નાખી દીધા છે. નાખી દેવાની ખાંડીને લસણ વાળી ચટણી નાખી દેવાની. હા, લસણ દેખાવું ન જોઈએ. હા, ચાવવામાં આવે ને. આ લસણ વાળી ચટણી આ એવી બાપુ બનાવે છે કે અમારે ખાલી ભાખરી ને ચટણી હોય ને તોય મજા પડી જાય.
તોય તે તમને ભાવે, મોજ પડી જાય એવી મસ્ત બને.
હા, તોય મોજ પડી.
તમે કોઈ અખતરો કરજો.
હા
આમાં ધાણા જીરું, ગરમ મસાલો એવું કાંઈ વસ્તુ નહીં નાખવાનું.
હા, શું આપણે કાશ્મીરી મરચું.
હા, કાશ્મીરી મરચું એટલે શું છે, બહુ તીખી ન લાગે.
હા, તીખી નો લાગે અને કલર પણ.
ઓલા બધા રેડીમેડ શેજવાન ખાય ને, હા, એની કરતા શેજવાન નહીં, આ ટમેટાની ચટણી.
હા, શેજવાન ચટણી. હા, ટમેટાની ચટણી પણ બાપુ શેજવાન ચટણી નુકસાન પણ એટલી કરે, કારણ કે દસ રૂપિયાની કેવડું મોટું પેકેટ આવે.
હા તો હા, અને આ ઈ તમે બહારનું ખાવ ઈ ક્યાં કેટલા સમયથી પેકિંગ કરેલું હોય.
હા હા, કેટલા સમયથી પેકિંગ હોય ને એ વાસી હોય. હા, તાજે તાજી.
હમ જો થઈ ગઈ
હમ, મસ્ત થઈ ગઈ, જોઈ શકો છો તમે.
આ ટમેટાની, લસણ ટમેટાની ચટણી.
ચટણી, લસણ ટમેટાની ચટણી.
હા, તમને મજા જ આવ્યા કરે.
હા, મજા જ આવ્યા રાખે.
હા, અને તે કાશ્મીરી મરચું હોય એટલે દેખાવમાં લાલ લાગે, અને આ એટલી બધી તમને લાલ લાગે, પણ આમાં શું છે કે ટમેટા છે ને એટલે તમને, હા, કોક એમ કે આ ચટણી રોટલી કેમ ખવાય, પણ આ તમે ખાવ ને તો તમને નડે નહીં, કારણ કે આમાં ટમેટા આવે ને.
હા, કાશ્મીરી મરચું એટલે દેખાવમાં લાલ લાગે. હા, એટલે એની તીખાશ ભાંગી જાય. હા હા, નડે ને. હમ, તો મિત્રો તમે પણ ટ્રાય કરજો.
જો થઈ ગઈ જો.
અમારા બાબુએ ચટણી બનાવી એવી જરૂરથી ટ્રાય કરજો ને પછી કોમેન્ટ કરજો કેવી બની તમારીથી, બગડે પણ નહીં.
અને આ પગડી થઈ ગઈ.
હમ, મસ્ત થઈ ગઈ.
હાલ.
તો કેમ છે દાદા?
બસ મજા છે ભાઈ.
તો ચાલો આઠ વાગી ગયા છે, આપણે ઘરે આવવું જવું છે ને?
હા, ઘેર આવું છો ભાઈ.
અને દાદા દુકાન એકદમ ચોખ્ખી લાગે છે અને મસ્ત માલ બધો ગોઠવો છે, શું વાત છે. અને કચરા પોતા પણ કર્યા છે, એકદમ ક્લીન, એકદમ એકદમ ક્લીન દુકાન છે.
હા એ હા હા
તો કોણે આ બાબુ આવ્યા હતા?
હા, એ આવ્યા હતા, એને બધું પાણી ભરી દીધું, સાફ સુફ કર્યો અને બધું રેડી કરી દીધી આખી દુકાન.
હા હા, ક્લીન કરી દીધી, બધો માલ પણ ગોઠવી દીધો.
માં ગોઠવી દીધું હોતે પાણી, આ બધું રેડી કરી દીધું.
હમ, એવું છે. તો ચાલો હવે ઘરે જઈએ આપણે.
હા,
અને દાદા આટલો બધો માલ આપણે ગોઠવો છે દુકાનમાં, તમે કઈ નાસ્તો કરો છો કે નહીં?
ને હું કાંઈ કરતો નથી ભાઈ,
કેમ તમને આવું કઈ ન ભાવે?
મને આવું ભાવે નહીં. અમને જૂના જમાનાનો ડાળિયા ને ખારસિંગ ને એવું બધું અમને ભાવે, એ અમારું એ અમારું ખાવાનું.
હા, એવું ભાવે. તો દાદા તમે તમારા સમયમાં આવો કઈ ભાગ મળતો કે નહીં આપણે?
આવો આવો મળતો ભૂંગળાને એવું મળતું, આ પડીકાને એવું ન મળતું.
હા
આ પડીકાની હમણાં બધું હમણાં નવીન નીકળ્યું બધું.
હા, ત્યારે તો ન મળતા. કેટલા ચાલી પચાસ વર્ષ પહેલાની વાત કરો.
ચાલીસ પચાસ વર્ષ પહેલાની વાત છે. અત્યારે ભૂંગળા ખાલી એક આવ્યા હતા અમરેલીમાં, બસ ત્યાં ભૂંગળામાં પાંચ રૂપિયા, એ રૂપિયાનું પડીકું.
હા, એ કેટલા રૂપિયાના મળતા? રૂપિયાનું ખાલી?
હા, અત્યારે પાંચ રૂપિયાનું પડીકું થઈ ગયું, ત્યારે રૂપિયાનું પડીકું.
હા, અત્યારે પાંચ નું થઈ ગયું. હા, તો તો બહુ સસ્તું હતું દાદા ત્યારે.
અરે બહુ સસ્તું હતું બધું.
અને ત્યારે પણ આવા પડીકા વેફર ને આ ને તે ને એવું બીજું કઈ મળતું નહીં.
એ પડીકા હતા જ નહીં અમારા જમાનામાં.
હા
અમારા જમાનામાં ડાળિયા, ખારસિંગ, કાબુલી ડાળિયા અને એવું બધો ભાગ હતો.
હા
અને આ છે પેલા પેલા વેલા અમરેલીમાં ભૂંગળા આવ્યા.
હા, કાબુલી ડાળિયા એટલે દાદા?
કાબુલી ડાળિયા કાંઈ એવા મળે ખાવાના, દાળ મળે, કાબુલી ડાળિયા મળે, પછી ચણા ચોર, ચણા ચણા ચોર ગરમ, એવું બધું મળતું.
હા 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 હા, એવું છે એમ ને.
હા,
તો દાદા આપણે ચાલો ઘરે જઈએ, મહેમાન આવ્યા સુરત થી, ભરત કાકાની બંને કાકી અને ઓલી ઢીંગલી
ક્યારે આવ્યા મહેમાન?
હમણાં આવ્યા છે, તો જમવાનું આપણે ત્યાં છે, તો ચાલો જઈએ અને બધાને મળીએ.
છે
અને અહીંયા અમારું અને અહીંયા આપણો અને અહીંયા અમારી મસ્ત મજાની ભાખરી થઈ ગઈ છે, ચા થઈ ગયો છે.
મળે લે.
અહીંયા બાબુ દહીં વઘારે છે બાબુ.
હા, જો ભાખરી જો
હા, મસ્ત ભાખરી બનાવી છે. શું બાબુ?
તઈ ભાઈ. અને આ લસણ,
આપણે દહીંમાં તેલ આવી ગયું છે અને લસણ થી વઘાર નાખવાનું, જાજુ લસણ નાખવાનું એટલે ટેસ્ટ આવે લસણ નો બહુ મસ્ત, નહીં બાબુ?
હા બહુ મસ્ત. લસણ વાળું હોય તો જ દહીં ભાવે, જીરું વાળું સારું લાગે.
હા, જીરું વાળું કરતા બાપુ લસણ વાળું વધારે મજા આવે.
હા એમ ને.
હા
હા, જો આ લસણ ની કળીઓ આવી ગઈ એટલે ગેસ કરી દેવાનો બંધ.
હા, લસણ લસણ ની કળીઓ આવે એટલે ગેસ બંધ કરી દેવાનો.
હા, બંધ કરી પછી નાખી દેવાની હિંગ, તોય આપણે તગારું તપતું હોય.
હા, તગારું તગારું નહીં લોયું.
તગારું લોહી તપતું હોય. આજે હું તો તગારાનો ઉપયોગ કર્યો છે ને તે તગારો મગજમાં રહી ગયું.
હા,
અને પછી જો આ ચટણી નાખી દીધી, પછી ચટણી નાખીને તરત જ દહીં નાખી દેવાનું,
હમ, ચટણી. હા
નકર તો ચટણી બળી જાય.
હા, ચટણી બળી જાય એ વાત સાચી.
જો રેડી.
રેડી. ગેસ બંધ કેમ કરી દેવાનો?
અરે તો તો ચટણી બળી ન જાય.
હા, એ વાત સાચી, ચટણી નકર બળી જાય.
હા, હવે આની અંદર મીઠું નાખી દઈએ. એ તો આપણે આપણે નાખીને ઓલા લીલી મામી આ સુરત છે ને એ લોકો મીઠાની ડબ્બી બાજુમાં રાખે.
મીઠું નાખ દે. હા, હમ, જેને જેટલું જોઈએ એટલું નાખી દે એમ.
હા હા, જેટલું જોઈએ. આમાં કઈ ખબર ન પડે કોને ખારું જોઈએ કોને મોળું જોઈએ.
મોળું જોઈએ, બરોબર.
જો તમારે શું કરવાનું, બંધ કરો ને તો તમારું દહીં ફાટે નહીં. આમાં ફાટ્યું જ ક્યાંય દહીં?
હા હા, નથી ભાઈટું, બરોબર છે.
આવું ના આવું રે દહીં ની તીખારી.
હમ, દહીં ની તીખારી તો મસ્ત.
હાલો, હવે ચા બની ગઈ, દહીં ની તીખારી થઈ ગઈ.
હા, અને આ ભાખરી મારા કાકીએ કરી લાગે છે.
હા, ભાખરી આજે કાકી કરે છે કે કે
હા કાકી, તમે ભાખરી કરી છે?
હા હો, મેં કરી.
ઈ આજે બાબુને રજા છે,
હા, બાબુ ને રજા. કાકી ભાખરી મસ્ત બનાવો, શું વાત છે.
તઈ કેવી સરસ કરે છે.
મને આવી જ ગમે.
હા, મસ્ત બનાવી છે. અહીંયા આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. દહીં ને ભાખરી ને બધા જમવા પણ બેસી ગયા છે. શું કેવું મેહુલભાઈ, કેવું બન્યું છે? જમતા જમતા બોલતા નથી કોઈ એમ? ઓકે, તો ચાલો જમી લઈએ. હમ હમ હમ.